જય સ્વામિનારાયણ, જય દ્વારિકાધીશ. રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોનની અંદર બનેલી જે દુર્ઘટના, ખરા અર્થની અંદર હૃદયને ખૂબ હચમચાવી જાય એવી આ ઘટના છે. નાના નાના ભૂલકાઓએ પોતાના જાણે કે પ્રાણની આહુતિઓ આપી છે. એમની જે ચિત્કારો, એમની જે ચીખો, એ હૃદય દ્રાવક આ ક્ષણોને મીડિયાના માધ્યમથી જોઈ ખૂબ દુઃખ થાય છે. આ પ્રસંગે મૃત્યુ પામેલા બાળકોના જે પરિવારજનો છે, એમના સ્વજનો છે, સહેજે એમના હૃદયની અંદર ખૂબ જ દુઃખ થતું હોય, કારણ કે પરિવારનો આ બગીચો, એ બગીચાના નાના નાના ભૂલકાઓ જ્યારે ભગવાનના ધામમાં વધારે અને એમના જવાથી સહેજે દુઃખ થતું હોય, ત્યારે તમામ પરિવારજનોને આવેલું આ દુઃખ એ સહન કરવાની ભગવાન શ્રીહરિ શક્તિ આપે. ઈજાગ્રસ્ત થયેલા બાળકો ખૂબ વહેલા વહેલા સાજા થઈ અને સુખી બને એવી ભગવાન શ્રીહરિ એમના ચરણોની અંદર પ્રાર્થનાની સાથે મારા ગુરુ કોઠારી સ્વામી ગોવિંદ પ્રસાદ દાસજી સ્વામી, શ્રી સ્વામિનારાયણ આશ્રમ દ્વારિકા તેમજ સ્વામિનારાયણ ગુરુકુલ જામનગર પરિવાર વતી મૃત્યુ પામેલા બાળકોને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. જય સ્વામિનારાયણ.